કેળવણી ટ્રસ્ટ બરોડા દ્વારા સંચાલિત કેળવણી ટ્રસ્ટ વિદ્યાલય પ્રાથમિક વિભાગ વડોદરા દ્વારા પ્રોજેક્ટ પ્રદર્શન બે હજાર પચીસ છવ્વીસ આપણું ગુજરાતની થીમ પર આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના અકોટા સ્ટેડિયમ પાછળ આવેલ કેળવણી ટ્રસ્ટ બરોડા દ્વારા સંચાલિત કેળવણી ટ્રસ્ટ વિદ્યાલય પ્રાથમિક વિભાગ વડોદરા દ્વારા પ્રોજેક્ટ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. અલગ અલગ ધોરણના બાળકોએ સરસ પ્રોજેક્ટ બનાવવામાં આવ્યા હતા. સાથે બાળકોના વાલીઓ પ્રોજેક્ટ પ્રદર્શનની મુલાકાત લીધી હતી અને આ પ્રોજેક્ટ આપણું ગુજરાતની થીમ પર બાળકોએ સરસ પ્રોજેક્ટ બનાવવામાં આવ્યા હતા. જ્યારે બાળકોએ પોતાના પ્રોજેક્ટની માહિતી આપી હતી કે કઈ રીતના કયા થીમ પર અમે પ્રોજેક્ટ બનાવ્યો છે.
કેળવણી ટ્રસ્ટ વિદ્યાલય પ્રાથમિક વિભાગ. મારું નામ જાદવ અજય ભૂપેન્દ્રભાઈ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. મારા પ્રોજેક્ટનું નામ કબડ્ડીનું મેદાન છે. કબડ્ડી ભારતની મૂળ લોક રમત છે. માત્ર રમત નથી, પરંતુ શૌર્ય, ચાતુર્ય, ફિટનેસ અને ટીમવર્કનો માત્ર ઉત્તમ સામાન્ય વ્યય છે. કબડ્ડી મૂળ ભારતના ગ્રામ્ય વિસ્તારોમાં રમવામાં આવે છે. આજે આ રમત એશિયાની ગેમ્સથી પ્રો કબડ્ડી લીગ સુધી વિશ્વભરમાં લોકપ્રિય બની રહી છે. કબડ્ડી એવી રમત છે જેમાં ખેલાડીએ શ્વાસ રોકી કબડ્ડી કબડ્ડી બોલતા વિરોધી ટીમમાં ખેલાડીઓને સ્પર્શ કરવા જવું પડે છે અને પોતાની ટીમ ક્ષેત્રમાં સલામત પરત ફરવું પડે છે. આ સમગ્ર પ્રક્રિયા શારીરિક ક્ષમતા, માનસિક એકાગ્રતા, ઝડપ અને બુદ્ધિનો સંયોજન છે. આ રમત આપણાને દળપણા, હિંમત, ઝડપ, સમય વ્યવસ્થાપના અને ટીમ ભાવના જેવી જીવન મૂલ્યો શીખવે છે. આ કબડ્ડીનું મેદાન નાનું હોય છે, છતાં પણ ખેલાડીનું હૃદય મોટું હોય છે. જીતવાની ઈચ્છા, દેશપ્રેમની ઉત્સાહથી ભરેલું હોય છે. અંતમાં હું એટલું જ કહેવા માગું છું, કબડ્ડી માત્ર રમત નથી, ભારતીય સંસ્કૃતિ, શૌર્ય અને ક્ષમતાનું પ્રતીક છે.